આજરોજ ભાઈ બહેનના રક્ષાબંધન પવિત્ર પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપતિ કુમારીઝ ઈશ્વર્ય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધન ઉજવણી કરવામાં આવી ભરૂચ જિલ્લા જેલ અધિશયક શ્રી એનપી પ્રજાપતિ વિશ્વવિદ્યાલય તરફથી આવેલા બહેનો દ્વારા જેલના બંદીવાન ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી પોતાના દુર્ગણો દૂર કરી સદગુણો અપનાવી સારી દિશા તરફ ફાળવાની પ્રતિજ્ઞા સાથે રક્ષાબંધનની ઉજવણી કરી હતી જેલ અધિશ્ક દ્વારા બંદીવાન ભાઈઓને પોતાની રાખડીઓ બહેનોને બાંધી શકે તે માટે ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ જેમાં જેલના बंदीવાન ભાઈઓની બહેનો દ્વારા પોતાના ભાઈઓને તિલક કરી મીઠું કરાવી રાખડી બાંધી પોતાની રક્ષા માટે આશીર્વાદ આપેલ તે સમયે ભાઈ બહેન વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળેલા હતા ભરત ઠીરિયાસ પટેલનો રિપોર્ટ HTV ન્યૂઝ સુરત પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી મોડું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલી હતી તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્યારેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી મોડું મીઠું કરી રાખડી બાંધેલ છે તે સમયે તેઓના લાગણી સબંધના દ્રશ્યો જોવા મળેલા હતા અને બહેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જે જેનો જલનો પૂર્ણ કરી અને પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં ઓમ શાંતિ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આજ રોજ રક્ષાબંધનના દિવસે ભરૂચ સબજેલમાં રાઠોડ સાહેબના પ્રતિનિધિત્વમાં રક્ષાબંધનની ઉજવણી કરી ગઈકાલે પણ અમે અંકલેશ્વર જેલમાં ગયા હતા ત્યાં સો જેટલા કેદી ભાઈઓને અમે રક્ષાબંધન કર્યું અને અહીંયા ભરૂચ સબ જેલમાં બસો જેટલા કેદી ભાઈઓ સહિત સ્ટાફ સહિતને અમે રક્ષાબંધન કર્યું અને જે રક્ષાબંધન કાર્યક્રમનો હેતુ એ રહ્યો કે ન ફક્ત ભાઈ બહેનની રક્ષા કરે એ લક્ષ્યથી રક્ષાબંધન પરંતુ આજે રક્ષાની આવશ્યકતા છે સ્વયંની સ્વયંથી તો દરેક ભાઈઓ પાસે એ સંકલ્પ લેવડાવવામાં આવ્યો કે તમે પોતાની રક્ષા કઈ રીતે કરી શકો તો પોતાની રક્ષા કરવા માટે ખૂબ આવશ્યક છે કે પોતાના અંદરમાં રહેલા અવગુણો અને બુરાઈઓનો ત્યાગ કરવો અને એના માટે ભાઈઓને રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું તિલક કરવામાં આવ્યો એમને પ્રસાદ આપવામાં આવ્યો અને સાથે સાથે એક બ્લેસિંગ કાર્ડ એક શુભ ચિંતનનું સ્લોગન સાપવામાં આવ્યું કે જેના અંદર દરેક માટે અલગ અલગ ગુણો લખેલા હતા અને એનું લક્ષ્ય એ કે એ સુવિચારને લઈને એ લોકો પોતાના જીવનમાં પરિવર્તન લાવી શકે